મિત્રો, તમને નવાઈ લાગશે, આશ્ચર્ય થશે, પણ જર્મનીના કેટલાક ટેકનોક્રેટ્સ, કેટલાક એન્જિનિયર, કેટલાક વિજ્ઞાન સમજનારા વિદ્વાનો એ કોદરામ ગામમાં આવવાના છે, vadgam વિધાનસભાના કોદરામ ગામે. અને એટલા માટે આવવાના છે કે હમણાં કોદરામની દૂધ ઉત્પાદક મંડળીનું કેટલાક લોકોનું કહેવું છે કે દૂધ અગિયાર લાખની કિંમતનું દૂધ પંખા ફરવાના કારણે ઉડી ગયું.
બનાસકાંઠાની એક દૂધ મંડળીમાં એવા પંખા લાગ્યા છે જેના કારણે દૂધનું બાષ્પીભવન થઈ જાય છે, એટલે કે દૂધ હવામાં જ ઓગળી જાય છે. આ સાંભળીને તમને પણ નવાઈ લાગી હશે, પણ આ આક્ષેપો કર્યા છે વડગામના ધારાસભ્ય જીગ્નેશ મેવાણીએ. વડગામની કોદરામ દૂધ મંડળીમાં અગિયાર લાખનું દૂધ પંખા ફરવાના કારણે ગાયબ થઈ ગયું હોવાના આરોપ લાગી રહ્યા છે. શું છે આ સમગ્ર મામલો, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. બનાસકાંઠા જિલ્લામાં એશિયાની સૌથી મોટી બનાસડેરી આવેલી છે અને આ બનાસકાંઠા જિલ્લાની ટોપ ટેન મંડળીમાં વડગામની ત્રણ મંડળી આવે છે, જેમાં મુમનવાસ, vadgam અને કોદરામ દૂધ મંડળીનો સમાવેશ થાય છે. મુમનવાસ પશુપાલકોને વાર્ષિક બાર ટકા ભાવ વધારો આપે છે, જ્યારે vadgam મંડળી બાર પોઈન્ટ પાંચ અને કોદરામ મંડળી છ પોઈન્ટ પચીસ ટકા ભાવ વધારો આપે છે. કોદરામ મંડળીમાં ઓછો ભાવ વધારો મળતા ગામની સાધારણ સભા મળી હતી, તેમાં આ અંગે બહાલી ન આપવામાં આવી. પશુપાલકોએ રોષે ભરાયા અને મંડળીના વાર્ષિક અહેવાલની માંગણી કરવામાં આવી. જો કે આખરે પશુપાલકોના હાથે વાર્ષિક અહેવાલની કોપી આવી અને તેમાં અગિયાર લાખના દૂધની ઘટ આવતી હોવાનું સામે આવ્યું. જેથી સાધારણ સભામાં આ દૂધના ઘટ અંગેના સવાલો પશુપાલકોએ કરતા મંડળીના ચેલાભાઈ ચૌધરીએ જવાબ આપ્યો કે પંખા ફરવાના કારણે દૂધ ઉડી ગયું છે. આ જવાબ સાંભળીને પશુપાલકો પણ ચોંકી ગયા કે આ કેવો પંખો લાગ્યો કે દૂધ ઉડાડી દે, એ પણ અગિયાર લાખનું. આ મામલે જિગ્નેશ મેવાણીએ તંત્ર સામે આક્રોશ વ્યક્ત કર્યો છે અને શું કહી રહ્યા છે જિગ્નેશ મેવાણી તેમને પણ સાંભળીએ.
મિત્રો, તમને નવાઈ લાગશે, આશ્ચર્ય થશે, પણ જર્મનીના કેટલાક ટેકનોક્રેટ્સ, કેટલાક એન્જિનિયર, કેટલાક વિજ્ઞાન સમજનારા વિદ્વાનો એ કોદરામ ગામમાં આવવાના છે, vadgam વિધાનસભાના કોદરામ ગામે. અને એટલા માટે આવવાના છે કે હમણાં કોદરામની દૂધ ઉત્પાદક મંડળીનું કેટલાક લોકોનું કહેવું છે કે દૂધ અગિયાર લાખની કિંમતનું દૂધ પંખા ફરવાના કારણે ઉડી ગયું. આ કઈ રીતે શક્ય છે? એટલે જર્મનીના અને દેશ દુનિયાના, યુરોપના બધા એક્સપર્ટ્સ, બધા તજજ્ઞો, વિજ્ઞાન સમજનારા માણસો, એન્જિનિયર્સ એ બધા કોદરામાં આવવાના છે અને દૂધ ઉત્પાદક મંડળીનો સ્ટડી કરવાના છે, ડેરીનો સ્ટડી કરવાના છે. કારણ એવું કયું ગણિત કામ કરે છે, એવી શું ટેકનોલોજી છે, એવા કયા આધુનિક પંખા છે કે એવા પંખા ફર્યા કે ખેડૂતોનું, દૂધ ઉત્પાદકોનું, મારી બહેનોએ, કોદરામ ગામની બહેનોએ કાળી મજૂરી કરીને આંચળ વહેલી સવારે પશુઓના દોઈને જે દૂધ ભરાયું એવું અગિયાર લાખની કિંમતનું દૂધ પંખા ફરવાના કારણે ઉડી ગયું અને ખેડૂતોનો નફો, દૂધ ઉત્પાદકોનો નફો નફો એ સાફ થઈ ગયો.
વડગામના vadgam ગામની, vadgam વિધાનસભાના vadgam ગામની દૂધ ઉત્પાદક મંડળીનો અગિયાર બાર તેર ટકા નફો, મુમણવાસ ગામનો નફો બાર તેર ટકાનો, કોદરામનો નફો ફક્ત સાડા છ ટકા. તો લોકોએ પૂછ્યું કે અમારો નફો ફક્ત સાડા છ ટકા કેમ? અમે પણ દૂધ ભરાવીએ છીએ. તો જવાબ મળ્યો, પંખા એવા ફર્યા કે અગિયાર લાખની કિંમતનું દૂધ ઉડી ગયું. તો આ કઈ રીતે શક્ય બન્યું એ જાણવા માટે યુરોપના બધા કેટલાક વિદ્વાનો અને ટેકનોક્રેટ્સના એન્જિનિયર આવવાના છે કોદરામ. ચોરોને ઓળખી લો હવે. અને હું તો સરકારને અપીલ પણ કરું છું કે આ ટેકનોલોજીનો ઉપયોગ આખા વાવ થરાદ સુઈગામ પંથકમાં કરો. હજારો લાખો લીટર પાણી લોકોના ઘરમાં, લોકોના ખોરડામાં, સ્કૂલોમાં, આખા વિસ્તારમાં ભરાયેલું છે, તો પાણી પણ ઉડી જાય. જો અગિયાર લીટર દૂધ ઉડી જતું હોય તો અગિયાર હજાર લીટર પાણી પણ ઉડી જાય. અને મારી નરેન્દ્ર મોદીને, માનનીય પ્રધાનમંત્રીને વિનંતી અને અપીલ છે કે આ ટેકનોલોજી, આ ખાસ ટેકનોલોજી જે કોદરામની આગવી ઓળખ છે, એ દેશની બહાર જવી ના જોઈએ, એને સાચવી લેજો.
આ મામલે જિગ્નેશ મેવાણીએ તંત્ર સામે નારાજગી વ્યક્ત કરી છે. સાથે જ તેમણે સરકાર પર પ્રહાર કરતા કહ્યું છે કે આવા પંખા બનાસકાંઠાના એવા ગામમાં પણ લગાવો જ્યાં અનેક દિવસો સુધી પાણી ભરેલા રહે છે, જેથી દૂધની જેમ આ ગામના પાણી પણ ગામમાંથી દૂર થઈ જાય. ઉલ્લેખનીય છે કે બનાસ ડેરીના ચેરમેન shankar chaudhary છે. આ મંડળીઓનું દૂધ બનાસ ડેરીમાં ભરવામાં આવે છે અને બનાસ ડેરીમાં દૂધ જેવો સફેદ વહીવટ થતો હોવાનો દાવો પણ કરવામાં આવતો હોય છે. તો આ પંખાને લઈને હવે તપાસ થશે કે નહીં કે આ પંખાએ અગિયાર લાખનું દૂધ કેવી રીતે ઉડાડી દીધું? આ અંગે તમારો શું મત છે? કોમેન્ટ બોક્સમાં જરૂરથી આપનો અભિપ્રાય જણાવજો. આ પ્રકારના સમાચાર અને અહેવાલ સાથે ફરી મળીશું. Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.